Vadodara boat દુર્ઘટનામાં બાર બાળકો સહિત ચૌદ લોકોના મોત બાદ રાજ્યભરમાં રોષ છે અને આ દુર્ઘટના બાદ રાજકોટનું તંત્ર પણ સફાળું જાગ્યું છે. રાજકોટમાં આવેલા ઈશ્વરિયા પાર્કમાં પણ બોટિંગ ચાલે છે, ત્યારે મામલતદાર દ્વારા ઈશ્વરિયા પાર્કમાં બોટિંગ ઝોનનું રિયાલિટી ચેક કરાયું. બોટિંગ સ્થળ પર પહોંચી તંત્ર દ્વારા તપાસ કરાઈ કે પૂરતા પ્રમાણમાં લાઈફ જેકેટ છે કે કેમ, બોટની ક્ષમતા અને તેની જાળવણી અંગે પણ ચકાસણી હાથ ધરાઈ. કઈ પ્રકારે મેન્ટેનન્સ કરાય છે તે અંગે પણ ચેકિંગ કરાયું. આ સમયે gujarat Tak પણ પહોંચ્યું હતું અને રિયાલિટી ચેક કર્યું હતું.
વડોદરામાં ગઈકાલે જે ગોઝારી ઘટના બની અને ચૌદ ચૌદ લોકોના જીવ ગયા, તેને લઈને ત્યારબાદ રાજકોટનું તંત્ર પણ સફાળું જાગ્યું છે અને રાજકોટના ઈશ્વરિયા પાર્ક ખાતે આવેલું જે બોટિંગ ઝોન છે, લેક છે, ત્યાં તપાસ હાથ ધરી છે અને ત્યાં કોઈપણ પ્રકારની બેદરકારી તો નથી આચરવામાં આવતી ને તેને લઈને ચેકિંગ છે હાથ ધરવામાં આવ્યું છે. મામલતદાર સહિતની ટીમો છે તે અહીંયા ચેકિંગ માટે આવી છે, કારણ કે ઈશ્વરિયા પાર્ક છે, મોટું લેક આવેલું છે, બોટિંગ ઝોન પણ છે અને તેમાં મોટા પ્રમાણમાં લોકો છે તે અહીંયા બોટિંગ કરતા હોય છે. તળાવની ઊંડાઈ સહિત બોટની સ્થિતિ કેવી છે, લાઈફ જેકેટ છે તે પહેરવામાં આવે છે કે નહીં, તે અંગે પણ તપાસ છે તે કરવામાં આવી રહી છે અને કોઈ પણ પ્રકારની બેદરકારી ન આચરવામાં આવે તે અંગે પણ તપાસ હાથ ધરાઈ છે. આપણી સાથે અહીંના સંચાલક છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો સાહેબ, અહીંયા કઈ પ્રકારની તમે તકેદારી લ્યો છો ને કેવું અહીંયા આયોજન છે?
આ આપ જોઈ શકો છો કે અહીંયા અમારી પાસે છે એ બધી પેડલ બોટ જ છે અને બાળકોને, નાના બાળકોને ત્રણ વર્ષથી નીચે અમે આમાં એન્ટ્રી જ નથી આપતા. સાથે જે મોટા બાળકો હોય એમને પણ એમના માતા પિતા સાથે હોય ત્યારે જ એને કહે છે અને પેડલ મારીને જવાનું હોય છે તો એ બહુ દૂર નથી શકતા. સામે એક દોરી બાંધેલી છે, આપને વિઝિબલ થશે, એનાથી આગળ અમે જવા નથી દેતા. આ ડેમની ઊંડાઈ છે એ સાડા ત્રણથી ચાર ફૂટ જ અત્યારે પાણી ભરેલું છે, તો આમે કોઈ કદાચ પડે તો પણ એની જીવ જાય એવી કોઈ સંભાવના છે જ નહીં. છતાં અમે તાકેદારીના ભાગરૂપે લાઈફ જેકેટ પહેરાવીને જ અંદર મોકલીએ છીએ. No life jacket no boating એ અમારો મોટો છે અને એ હંમેશા અમે પાળતા રહીશું.
આપણે તળાવની ઊંડાઈ કેટલી છે અને એક બોટની ક્ષમતા શું હોય છે અને કેટલા તમે લોકો બેસાડતા હો છો?
પાંચ ફૂટ આખો ડેમ ભરેલો હોય તો પાંચ સાડા પાંચ ફૂટ હોય, અત્યારે સાડા ત્રણ ફૂટ જ પાણી છે એની અંદર. અને અમારે એક બોટની અંદર આવી નાની બોટ હોય તો અમારે બે જ જણા બેસે છે, આવી મોટી બોટ હોય તેની અંદર ચાર અને મેક્સિમમ નાના નાના બાળકો વધારે હોય તો છ. એ સિવાય અમે બેસાડતા નથી ને બાળકોને જ્યારે પણ બેસાડી ત્યારે એના માતા પિતા હારે હોય તો જ અલાઉ કરીએ છીએ અને સબ્જેક્ટ ટુ જાકેટ પહેરે તો જ, અધરવાઇઝ નહીં.
ઈશ્વરિયા પાર્ક ખાતે બોટિંગ ઝોન છે, ત્યાં અત્યારે સબ સલામત હોવાનો દાવો છે તે કરવામાં આવી રહ્યો છે. કોઈપણ પ્રકારનું જે બેદરકારી છે તે રાખવામાં નથી આવતી. આપને અન્ય દ્રશ્યો બતાવવા માગશું. મામલતદાર સાહેબ પણ અહીંયા ચેકિંગમાં આવે છે, તેમની સાથે પણ વાત કરશું. સર, અહીંયા ચેકિંગ આપની ટીમે હાથ ધર્યું, કઈ પ્રકારનું અહીંયા મેઝરમેન્ટ, સેફ્ટી મેઝરમેન્ટ જોવા મળે?
ખાસ તો અહીંયા જે કાલે દુઃખદ ઘટના બની એ ખૂબ જ દુઃખદ હતી, એ બધાને પહેલાં તો હું શ્રદ્ધાંજલિ અર્પું છું. હવે આ બાબતે આપણે અહીંયા ઈશ્વરિયા ખાતે પણ બોટિંગની કાર્યવાહી ચાલુ છે, તો પૂરતા પ્રમાણમાં લાઈફ જેકેટ છે કે કેમ, પ્લસ બોટની જે સુવિધા છે એમાં બોટિંગમાં પૂરતા પ્રમાણમાં સેફ્ટી ફીચર્સ છે કે કેમ, એ બેઝિક બધી તપાસણી કરેલી. અહીંયા આવતા જોયું કે પૂરતા પ્રમાણમાં લાઈફ જેકેટ અવેલેબલ છે અને જે બોટિંગના આપણે બોટ છે એ બધી મેન્યુઅલી બોટ છે, એટલે કે પેડલ સંચાલિત છે અને એની કોઈ સ્પીડ વધારે હોઈ શકે નહીં. તો પણ જો કોઈ બનાવ બનવા થાય તો એના માટે આપણે એક સ્પીડ બોટ અલગથી અહીંયા રાખેલી છે. એ સ્પીડ બોટથી આપણે પાંચથી દસ સેકન્ડમાં ત્યાં સ્થળે પહોંચી અને ખૂબ એરિયો આપણો નાનો છે અને ઊંડાઈ પણ સાવ ઓછી છે, એટલા માટે બીજો કોઈ પ્રશ્ન જણાતો નથી અહીં.
સર, વડોદરાની ઘટનાને તમે પણ જોઈ હશે, ત્યાં શું શું બેદરકારી રાખવામાં આવતી, કઈ પ્રકાર કઈ પ્રકારની બેદરકારી હતી? આ અહીંયા જે ધ્યાન રાખવામાં આવ્યું છે તો એ ઘટના બચાવી શકાઈ હોત?
હવે એ બાબતે તો એ સમય સંજોગો પરિસ્થિતિ શું ત્યાં હતી સ્થળ ઉપર તો આપણે કહી ન શકીએ, પણ અહીંયા આપણે આપણી સ્થળ મુજબ જરૂરી પૂરતા પ્રમાણમાં ખાસ તો લાઈફ જેકેટ, અને અહીંયા લાઈફ જેકેટ વગર કોઈને પણ બોટિંગ કરવા માટે એલાઉડ આપણે કરતા જ નથી. એટલે first of all life jacket બહુ જ ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે. જો કાંઈ બનાવ બને તો વ્યક્તિ ડૂબે નહીં.
ઈશ્વરિયા પાર્કમાં ખૂબ જ તકેદારી છે તે રાખવામાં આવી રહી છે. આપણે દ્રશ્યો બતાવવા માંગશું. લાઈફ જેકેટ પણ અહીંયા મોટા પ્રમાણમાં જે પ્રકારે દાવો કરવામાં આવ્યો તે પ્રકારે પડ્યા પણ દેખાઈ રહ્યા છે. મામલતદારની ટીમે ચેકિંગ કર્યું, તેમાં પણ તેઓએ મામલતદારે પણ જણાવ્યું કે અહીંયા તમામ પ્રકારના સેફ્ટી મેઝરમેન્ટ છે તે તેમની તપાસમાં મળી આવ્યા છે. આ પ્રકારની જો તકેદારી વડોદરામાં રાખવામાં આવી તો કદાચ આ બાળકો છે, માસૂમ બાળકો, તેમના જીવ ના ગયા હોત. મામલતદારની ટીમે જે રાજકોટનો સૌથી મોટો બોટિંગ પોઈન્ટ છે, સૌથી વધારે જે લોકો આવે છે ત્યાં ચેકિંગ કર્યું ને હાલ તો ત્યાં તમામ પ્રકારના સેફ્ટી સેફ્ટી મેઝરમેન્ટ છે તે લેવાઈ રહ્યાનું જાણવા મળ્યું છે. રોનક મજીઠિયા, gujarat Tak, રાજકોટ.